મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે 250 વાળી આઈટમમાં સેલ કર્યો છે. પર્સ બતાવવાના છે, વન પીસ બતાવવાના છે. બંને આઈટમ 250 રૂપિયામાં તમને જોવા મળશે. હેવી આઈટમ. ઘણો ટાઈમથી પર્સ નથી બતાવ્યા, તો કસ્ટમરની રિક્વાયરમેન્ટ ઉપર રિક્વાયરમેન્ટ, પૂજાબેન 250 વાળા હેવી પર્સ બતાવો, કારણ કે આ બધા પર્સ માર્કેટની અંદર તમને 350, 400 કે 500 રૂપિયાના મળે છે. આપણી મીરા વોલમાર્ટના સેલની અંદર આવું હેવી કલેક્શન તમને મળવાનું છે 250ની અંદર, જેની અંદર બધામાં કમ્પલસરી ડબલ હેન્ડલ આવશે. આ જુઓ, બધા સરસ નિરાતે વ્યવસ્થિત આરામથી જોતા જાજો. મોટી સાઈઝ એ છે. જો, બધામાં ડબલ હેન્ડલ આવશે 250માં અને કલર ઓપ્શન પણ મળવાના છે, કારણ કે તદ્દન નવું કલેક્શન આવ્યું છે. અને ખાસ કરીને આ વખતે હવે દિવાળીની નવી નવી પેટર્નો લોન્ચ થઈને આવે છે. 250 રૂપિયામાં જોઈ લો. અને હજી ખાસ નોટ કરી દઉં છું, આજે આપણી પાસે 150 વાળા જે આની પહેલા પર્સ મંગાવ્યા હતા ને, એમાંય નવું કલેક્શન આવી ગયું હતું. બહુ બધા બહેનોએ લાભ લીધો છે, કારણ કે એની અંદર તમને મળશે 500 600 સુધીની રેન્જના હેવી પર્સ 150 રૂપિયામાં. એમાં કોઈને જોતા હોય તો સેલના હોય તો એમાં પણ આવતીકાલે શોપની મુલાકાત લેવાની છે. નવું કલેક્શન મળી જશે એમાં. અને આ તો પ્રીમિયમ ક્વોલિટી છે, ફૂલ અને ફ્રેશ કમ્પ્લીટ માલ, કમ્પ્લીટ આઈટમ છે. જેને ગમે ફટાફટ ઓર્ડર કરી દેજો, કારણ કે આ વસ્તુ ઝડપથી સેલ થઈ જવાની છે. અને આ વખતે આ જુઓ, સ્પેશિયલી બધી નવી પેટર્નો લોન્ચ થઈને આવી છે. આ જુઓ તમે. આ બધા જોઈ લ્યો, સરસ નવા નવા છે. આ જુઓ, એકદમ સોફ્ટ કૂણું કપડું છે. 500 રૂપિયામાં આ બ્લુબેરીનું પર્સ તમે લેવા જાવ તો આવે. આ નવી પેટર્ન લોન્ચ થઈને આવી છે. જો, આ જોઈ લ્યો, વર્ક વાળું છે સરસ. દિવાળી ઉપર ને હરવા ફરવા જવું હોય તો સરસ લાગે એવી આઈટમ છે. નવરાત્રિમાં અને તમારે આમાં જ્વેલરી ને બધું ગરબીમાં જવું છે તો સરસ આઈટમ રહી જવાની છે. અને હવે આવતા સમયમાં આપણે હજી બતાવવાના છે જે કે નવરાત્રિ માટેના વર્કવાળા સ્પેશિયલ પર્સ આવતા સમયમાં બતાવશું. અત્યારે આમાં જે જોઈએ લાભ લઈ લેજો. એટલે સિઝનલ આઈટમ બધી આ રીતે નવી નવી બતાવતા જોઈએ છે. ખાસ કરીને આજે ઘણા બધા કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે આજે પૂજાબેન વિડીયો નથી બનાવ્યો. આપણે 2-3 દિવસના એટલા બધા પાર્સલો હતા કરવાના હોલસેલના અને ઘણા બધા, એટલે આજે આપણે કામ કરી નાખ્યું છે બધું. હવેથી પાછા રેગ્યુલર એટલે રેગ્યુલર વિડીયો આપણે ચાલુ કરી દેવાના છે. હવે બતાવીએ છીએ વન પીસમાં, વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આપણે વન પીસ બતાવીએ છીએ. 250 રૂપિયામાં વન પીસ આપવાના છે. આ જો, બધા હેવી હેવી ક્વોલિટીના આવું સરસ વન પીસ આપણે 250માં આપશું. છેલ્લે સુધી વિડીયો જોજો, બધા મસ્ત મસ્ત છે, એકદમ સરસ સરસ.
આ જો બાંધણીની પેટર્ન વાળું છે આખું 250માં. નેવી બ્લુ કલર, રાણી ગુલાબી કલર, બધા વન પીસ આપણે 250માં જ આપવાના છે. નવરાત્રિ છે તો સરસ સરસ વેરાયટી, એટલે સરસ સરસ વેરાયટીમાં સેલ કરશું. આ જો ઉપર નેટ છે અને અંદર મસ્ત જેકાર્ડનું કપડું છે, અસ્તરા જોઈએ મસ્ત, અને એની નીચે ઇનર છે અને એની નીચે સાદું ઇનર છે. બહુ મસ્ત આઈટમ છે, એવી એકદમ પહેરવાની. આ પિસ્તા કલર 250 રૂપિયામાં. આ જોઈ લ્યો, આ હેવી કલેક્શન છે 250ની અંદર. આ જુઓ, પિસ્તા કલર છે, એકદમ મસ્ત મહેંદી ગ્રીન કલર છે અને મરૂન કલર છે, 250. એક વ્હાઈટ કલર છે, કુર્તીને દુપટ્ટો, તો એને આપણે વ્હાઈટના શોખીન હોય લઈ લેજો. 250માં આ કુર્તી અને સાથે આ દુપટ્ટો 250માં ટુ પીસ છે. નેટનો એકદમ મસ્ત દુપટ્ટો છે. ખાલી દુપટ્ટો 250માં આવો સરસ ન આવે છે, તો એમાં કુર્તી સાથે આવશે તમારે 250ની અંદર. સરસ સરસ સેલમાં કલેક્શન આજે 250ની અંદર બતાવી દીધું છે. હજી આજે આપણે આવું ને આવું સરસ કલેક્શન બતાવતા રહેવાના છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને આપણા વિડીયોને શેર કરતા રહેજો. જય માતાજી.